આજે દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરજીનો અડસઠમો મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે સુરત શહેરના બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી હતી દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક કાયદા પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતાનો અધિકાર આપ્યો હતો આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના

નાગરિકો પરમપુર બા આંબેડકરજી ના વિચારો ને અભિવાદન કરવા ભેગા થયા છે આંબેડકરજી જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત બનો સંગઠિત બનો અને પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરો આજે આંબેડકર આંબેડકરના આદર્શને સૌની જરૂર છે સૌ એ બાબાસાહેબ આંબેડકરજી એ સૌ એ ભારતીય સંવિધાન મૌલિક અધિકાર આપ્યા છે આજે આ મૌલિક અધિકારો નો કશે ને કશે અનંત થઈ રહ્યો છે આજે વાસ્તવિક શિક્ષિત બનો કશે ને કશે એસી માટે સમાજ શિક્ષાથી વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મનવાદો પરિબળો કરી રહ્યા છે અમારા આર્થિક સમસ્યાઓ એમ ઉભી છે અમારા નવસેના પ્રશ્ન છે ભાવ અંબેડકર જે તમામ વાતો કરી હતી એ તમામ વાતો આજે કશે ના કશે સત્તામાં બેસેલા લોકો હાનિ પહોંચાડ રહ્યા છે ત્યારે અમારી સૌની ફરજ છે ભાવ અંબેડકર બતાવ લીલા જંડા રીતે એક થઈને પોતાના હક અધિકાર માટે અમે સંઘર્ષ કરવાનો સમય કાઢી રહ્યો છે સૌ નૌજવાનોને યુવકોને મારી વિનંતી છે કે કોઈ પણ પ્રકારનો મતભેદ વગર કોઈ પણ રાજકીય કે આર્થિક કે સામાજિક મુદ્દા વગર આપણે સૌએ લીલા જંડા એક થઈને આ ભાવ આંબેડકરના મિશનને આગળ એ જ ભાગ આંબેડકર સાચી શ્રદ્ધાંજલિ થશે જય ના મહાવ